વડોદરામાં ઇન્ડિગોની ફ્લાઇટો સતત રદ થતાં મુસાફરો હેરાન, હવાઈ મથક પર હોબાળો. કોંગ્રેસ પ્રવક્તા નિશાંત રાવલે સંસદ સભ્યને લખ્યો પત્ર. દેશભરમાં અગ્રણી વિમાન સેવા પ્રદાતા ઇન્ડિગોની વિમાન ઉડાનનું સમયપત્રક ખોરવાઈ જતા વડોદરા શહેર પણ તેની ગંભીર અસરોનો ભોગ બન્યું છે. વડોદરા હવાઈ મથક પર પણ ઇન્ડિગોની ફ્લાઇટો સતત રદ થવાનો સિલસિલો ચાલુ રહ્યો છે, જેના કારણે અનેક મુસાફરો હેરાન પરેશાન થયા છે. આ ગેરવ્યવસ્થાથી તંગ આવીને આજે વડોદરા હવાઈ મથક ખાતે મુસાફરોએ ભારે હોબાળો મચાવ્યો હતો અને વિમાન સેવા પ્રદાતા વિરુદ્ધ નારાજગી વ્યક્ત કરી હતી. આ સમગ્ર મામલે વિપક્ષ કોંગ્રેસે શાસક ભારતીય જનતા પક્ષના નેતાઓને આડે હાથ લીધા છે. કોંગ્રેસના પ્રવક્તા નિશાંત રાવલે વડોદરાના સંસદ સભ્યને સંબોધીને એક પત્ર લખ્યો છે. તેમણે કટાક્ષપૂર્ણ રીતે માંગણી કરી છે કે જો સંસદ સભ્ય સામાન્ય બાબતોમાં પત્રો લખી શકતા હોય તો હવે દેશના વડાપ્રધાન અને ઉડ્ડયન મંત્રીને પત્ર લખી આ ગંભીર સમસ્યાનો ઉકેલ લાવે. કોંગ્રેસે આક્ષેપ કર્યો છે કે ઇન્ડિગોની અનિયમિત સેવાને કારણે આખા દેશના હવાઈ મુસાફરો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે, જેનો તાત્કાલિક ઉકેલ લાવવો અનિવાર્ય છે. પક્ષે ભારપૂર્વક જણાવ્યું છે કે મુસાફરોની સુરક્ષા અને સુવિધાને ધ્યાનમાં રાખી કેન્દ્ર સરકારે આ મામલામાં ત્વરિત હસ્તક્ષેપ કરવો જોઈએ અને ઇન્ડિગોના ખોરવાયેલા સમયપત્રકને નિયમિત બનાવવા માટે પગલાં લેવા જોઈએ.
જય હિન્દ. વડોદરાના બહુ બોલકના આયાતી અને નસીબથી બનેલા સાંસદ એવા હેમાંગ જોશી વારંવાર જનનાયક રાહુલ ગાંધીજીને પત્રોના માધ્યમ દ્વારા જ્ઞાન આપવાની કોશિશ કરતા હોય છે, પરંતુ આજે જ્યારે દેશમાં એક વિકટ પરિસ્થિતિનું નિર્માણ થયું હોય, ભારતીય જનતા પાર્ટીની કેન્દ્ર સરકારની ક્રોની કેપિટાલિઝમની નીતિના કારણે જ્યારે એરલાઇન ઇન્ડસ્ટ્રીમાં 92%નો શેર ઇન્ડિગો અને ટાટા જેવી એરલાઇનનો રહી ગયો હોય અને એવા સમયે ઇન્ડિગોની જ્યારે 700થી વધુ ફ્લાઇટ સદંતર કેન્સલ થતી હોય અને જેમાં જનતાને એરપોર્ટ ઉપર તમામ પ્રકારની હાલાકી ભોગવવી પડતી હોય, જનતાને સામાજિક અને આર્થિક નુકસાન થતું હોય, એક પિતા માસિકની ઘટનામાં પોતાની દીકરી માટે પેડ શોધતા હોય, એક પતિ જ્યારે પોતાની પત્નીને સારવાર અર્થે એક જગ્યાએથી બીજા જગ્યાએ લઈ જતા હોય મેડિકલ ઇમરજન્સીમાં, જે શક્ય ના બનતું હોય, તમામ જગ્યા ઉપર તમામ બિઝનેસમેન જે છે એમને કરોડો રૂપિયાનું આર્થિક નુકસાન થઈ રહ્યું હોય, કોઈના લગ્ન તૂટતા હોય, આવી ગંભીર પરિસ્થિતિમાં પણ ડોક્ટર હેમાંગ જોશી જે વડોદરાના સાંસદ છે એમને પ્રધાનમંત્રીજીને એક પણ પત્ર નથી લખ્યો, એમને એવિએશન મિનિસ્ટરને એક પણ પત્ર નથી લખ્યો. પત્રો લખવાની વાત તો દૂર રહી, ટ્વીટના માધ્યમ દ્વારા અથવા સોશિયલ મીડિયાના માધ્યમ દ્વારા દેશની જનતા, ગુજરાતની જનતાની માફી પણ નથી માંગી, સંવેદનાઓ પણ વ્યક્ત નથી કરી. ત્યારે પૂછવા માંગુ છું કે ડોક્ટર હેમાંગ જોશી રાહુલજીને પત્રો લખીને શું સાબિત કરવા માંગે છે કે પોતાની સસ્તી પ્રસિદ્ધિ માટે આ કાર્યો તમે કરતા હોય એવું લાગી રહ્યું છે. માત્ર ને માત્ર તમારા શીર્ષ નેતૃત્વમાં બેઠેલા બે નેતાઓને વહાલા થવા માટે આ તમે કાર્ય કરતા હોય એવું લાગી રહ્યું છે. જ્યારે ખરેખર વડોદરા અને ગુજરાતની જનતાને તમારા પત્રની જરૂરિયાત હોય ત્યારે તમે કોઈ પત્ર વ્યવહાર ના કરતા હોય સાબિત કરે છે તમારું રાજકારણ કઈ દિશા તરફ જઈ રહ્યું છે. અને સાંસદશ્રી, આપણે એ પણ કહી દઉં કે આ જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે એ તમારી જ ભારતીય જનતા પાર્ટીની કેન્દ્ર સરકારની એક બે વ્યક્તિઓને ફાયદો કરાવવાની નીતિના કારણે થયું છે. તમે પોર્ટ, એરપોર્ટ, મોબાઈલ નેટવર્ક એક બે વ્યક્તિઓને આપી દીધા, એરલાઇન ઇન્ડસ્ટ્રીમાં એક બે વ્યક્તિઓને ફાયદો કરાયો, મોનોપોલીના કારણે અને કોમ્પિટિશન જે તૂટી ગઈ છે, જેના કારણે જનતાને સર્વિસ મળવી જોઈએ એ બંધ થયું અને એના પાપ રૂપે આજે એરલાઇન ઇન્ડસ્ટ્રીમાં 700 ફ્લાઇટ કેન્સલ થતા જનતાને એક પર્ટિક્યુલર કંપની ઇન્ડિગોના કારણે હાલાકી ભોગવવાની આવી છે. આ માત્ર ને માત્ર તમારી ભારતીય જનતા પાર્ટીની કેન્દ્ર સરકારની નીતિના કારણે થયું છે.